મારી બહેનો, મહાશિવરાત્રિમાં છે ને તમારા માટે ફરીવાર એકવાર ઓફર લઈને આવી ગયા છીએ. આ છે ને બધા લાઇટ કલર મેચિંગ રહેવાના છે ને એકદમ રેગ્યુલર તમે પહેરી શકો ને એ ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે. પ્રાઇસની વાત કરીએ ને તો નવસો પચાસ રૂપિયામાં અમારી શોપનું વેચાણ છે, પણ તમને છે ને અત્યારે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે તમને ઓનલી ફોર અમે દેવાના છે ખાલી ને ખાલી સાતસો ને પચાસ રૂપિયા. બધા પીસ આપણે ઓપન કરીને જોવાના છીએ છે ને. આમાં તમને એકદમ લૂઝ કપડું મળવાનું છે અને નોર્મલ સ્પાર્કલની પ્રિન્ટ મળવાની છે. બ્લાઉઝની વાત કરીએ ને તો આ ટાઈપનું એકદમ ફેન્સી બ્લાઉઝ આવશે. વિડીયો છેલ્લે સુધી જોજો, તમને બધાય પીસ સ્ટેપ બાય સ્ટેપ બતાવવાના છીએ. તો જો વિડીયોમાં નવા છો ને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને છે ને આવા નવા નવા ડેઇલી તમારે વીડિયો જોવો હોય ને તો અમારા પેજને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે ઓફરવાળા વિડીયોથી માંડીને વેડિંગ કલેક્શન, રનિંગમાં પહેરવાનું કલેક્શન બધું તમને ડેઇલી જોવા મળવાનું છે. તો જલ્દીથી તમારો નંબર સબસ્ક્રાઈબ કરી દો અને વોટ્સઅપમાં મેસેજ કરો, જે પણ કલર ગમે ને એનો. ઓલ ઇન્ડિયામાં ડિલિવરી પણ તમે મેળવી શકો છો. આખા ભારતમાં ડિલિવરી તમારે થઈ જશે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તમને આમાંથી જે ડિઝાઇન ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો જલ્દીથી જલ્દી, પછી કહેતા નહીં ભાઈ અમે રહી ગયા ને તમે બીજાને આપી દીધો. કેમ કે આ ઓફર ખાલી બે દિવસ પૂરતી જ રહેવાની છે, ઓનલી ફોર બે દિવસ, છવ્વીસ અને સત્યાવીસ. વિડીયો ધ્યાનથી સાંભળજો, છવ્વીસ અને સત્યાવીસ. શોપ પર આવવું હોય ને પ્રોપર પીસ જોતો હોય ને તો ફોટો પાડીને પહેલાં મોકલી આપજો, અવેલેબલ છે કે નહીં, કેમ કે લિમિટેડ સ્ટોક છે તો ઘણીવાર અવેલેબલ પણ ન હોઈ શકે. જો આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે, કલર મેચિંગ બધા લાઇટ રહેવાના છે. જે પણ કલરને જે પણ ડિઝાઇન ગમે એનો સ્ક્રીનશોટ પાડીને અમારો નંબર નીચે આપેલો છે, એમાં તમે મોકલી આપજો. વધુ માહિતી માટે વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને બધી પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ મળી જવાની છે. જે પણ સાડી ગમે ને એનો ફોટોફટ ફોટો પાડવાનો ભૂલતા નહીં. અમારા આઈડીમાં બીજા પણ વીડિયો મૂકેલા છે તો જરીક ચેક કરતા આવજો. શોર્ટ વીડિયો છે, લોંગ વીડિયો છે અને વધુ માહિતી માટે ઇન્સ્ટાગ્રામમાં પણ બધું આપેલું છે, તો જરીક ઇન્સ્ટાગ્રામને પણ વિઝિટ કરતા આવજો. એમાં પણ ઘણું બધું કલેક્શન અમે અપલોડ કરેલું છે. શોપ પર આવવું હોય ને તો અમારી શોપ નાના વરાછા શ્યામધામ ચોકમાં આવેલી છે. તો જલ્દીથી જલ્દી તમારો કલર બુક કરવાનો ભૂલતા નહીં. ને આવા જ નવા વીડિયો તમારે ડેઈલી જોવો હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ કરીને, કેમ કે છે ને પછી આવું કલેક્શન બીજી વાર ને આવી ઓફરમાં આવતો નથી. તો રાહ શું જોવો છો, જલ્દી બુક કરાવો ને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વીડિયો શેર કરવાનું ભૂલાય નહીં. જે વીડિયો લોકોને વીસ લોકોને શેર કરશે ને એને ઓનલી ફોર સાતસો પચાસ રૂપિયામાં આપી દેવાના છીએ અમે. Thank you guys.